પહેલાંના સમયમાં ક્યાંય ગાદલા નહોતા, ક્યાંય ઓશિકા નહોતા, ક્યાંય પલંગ નહોતી, આપણા બેડરૂમના ઠેકાણા નહોતા, છતાં કોઈને કમરના દુખાવા થયા નથી, કોઈને કરોડરજ્જુમાં પ્રોબ્લેમ ઊભા થયા નથી, કોઈને મણકામાં પ્રોબ્લેમ ઊભા થયા નથી, કોઈને ખભાના દુખાવા ઊભા થયા નથી, આવા કોઈ પ્રશ્નો ઊભા થયા નથી. અત્યારે સરસ મજાનો બેડરૂમ છે, સરસ મજાનો આપણો બેડ છે, સુવા માટે પલંગ છે, સરસ મજાના પોચા પોચા રૂના ઓશિકા છે, ગાદલા છે, આવી સવલત છે, છતાં પણ આપણને શા માટે આ દુખાવા થઈ આવે છે અને નાની ઉંમરમાં પણ આ બધા દુખાવા ઊભા થયા છે, એના વિશે આજે સરસ મજાની ને બહુ ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, એક કહેવત છે, જેટલી સગવડતા ને એટલી જ અગવડતા. જેટલી સિસ્ટમવાળી તમે લોકો ગાડી લ્યો ને એને રિપેર કરાવવા માટે જાઓ ને ત્યારે એટલા જ આપણે પૈસા સામે ચૂકવવા પડે છે. એ જ રીતે આપણા ઘરમાં હું તમને વાત કરું કે આપણે જેટલી સગવડતા ભોગવશું એટલી જ અગવડતા આપણે આપણા શરીરને ભોગવવી પડશે. તો શા માટે આ પ્રોબ્લેમ ઊભા થયા છે? ભલે આપણી પાસે ઓશિકા છે, સરસ મજાના ગાદલા છે, પોચા પોચા બેડ છે, એસી છે, હીટર છે, ટ્યુબલાઇટ છે, નાઇટ લેમ્પ છે, બધું જ છે, સવલતવાળું ઘર હોય એના ઘરમાં એ ટુ ઝેડ સગવડતા હોય, છતાં એને ક્યાંક ને ક્યાંક દુખાવા થતા હોય છે. એનું કારણ સમજાવું. પહેલાંના જમાનામાં લોકો પલંગ પર ન સૂતા, એની જગ્યાએ ખાટલા હતા અને જ્યારે ખાટલા નહોતા તો એ જમીન ઉપર સૂતા. પરિણામે એને ક્યાંય બ્લડ સર્ક્યુલેશન અટકતું નહીં. એ સુવાની એની પદ્ધતિ બહુ યોગ્ય રીતે હતી. એ આડા અવળા ચત્તા ગોથા ખાતા એ રીતે ગમે તે દિશામાં ગમે તે એંગલમાં ન સૂતા. પરિણામે એને કરોડરજ્જુ ક્યારેય એની સીધી જ રહેતી ને ક્યારેય એ અપસેટ ન થતી કરોડરજ્જુ, જેને કારણે એને ગાદી ખસવાના મુદ્દા કે કમરના મુદ્દા કે ખભાના મુદ્દા આવું ન થતું. અને એનું મૂળ પ્લસ પોઈન્ટ શું કે એનું બ્લડ સર્ક્યુલેશન બરાબર થતું અને એને ઘસ ઘસાટ ઊંઘ આવી જતી. જ્યારે અત્યારે આપણે બેડરૂમમાં ગાદલા ઉપર સૂતા હોય ને તો અમુક લોકો તો એવા હોય છે કે તે સવારે ક્યાં સૂતા હોય ને સાંજે કઈ દિશામાં હોય, એ સૂતા ક્યાં હોય, ઉઠતા ક્યાં હોય, ગમે તે દિશામાં ગમે તે ઊંધા ચત્તા આડા કઈ એંગલમાં સૂતા હોય એને પણ ન ખબર હોય. પરિણામે જ્યારે કરોડરજ્જુને પ્રોબ્લેમ આવે, કરોડરજ્જુ પર મારો આવે, તમે ન એને વાળવાની હોય એ દિશામાં એ એંગલમાં એને વાળી બેસો ને સતત આ ભૂલો થયા કરે ત્યારે હાડકાને રિલેટેડ રોગોનો જન્મ થાય છે. પરિણામે તમને કરોડરજ્જુના મુદ્દા છે, કમરના દુખાવા છે, કડના દુખાવા છે, કે ગાદી ખસવાના મુદ્દા છે, કે પીઠ દર્દ છે, કે આવું ક્યાંક ને ક્યાંક તમને નાના મોટું રહ્યા કરે છે. કહેવાનો મારો ભાવાર્થ એટલો જ કે તમે લોકો બને તો અઠવાડિયામાં 2-3 વખત જમીન પર સુવાની ટેવ પાડો અને તમારે નથી કરવું તો તમે બેડમાં તમે સરખી રીતે સુવાની ટેવ પાડો. આડે ઢળ ગમે એમ ન સુવો. સુવાની પણ એક યોગ્ય પદ્ધતિ હોય કે આ સરસ મજાના ચત્તા સુવો, કે આ ડાબે પડખે સુવો અને સરસ મજાના યોગ્ય રીતે સારા માણસ તરીકે સુવો. આડે ધડ ગમે તે રીતે ન સુવો, જેનાથી તમારા શરીરને તમે રોગો તરફ ન ધકેલો અને તમે નિરોગી જીવન જીવી શકો. તો આપણે જીવીએ ત્યાં સુધી આ બધા રોગો ન થવા દેવા હોય તો આપણે સુવાની ટેવ સુધારવી પડશે અને આપણે નિરોગી રહેવું પડશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.